ગોળ દોરીથી આપણે ગોળ રાઉન્ડ કરેલું છે, તો એની ઉપર જો હું હાલું ને એમ તમારે બધાએ વારાફરતી હાલવાનું છે. જો આવી રીતે દોરી માથે જ પગ જાવો જોઈએ, દોરીથી બહાર જાવો જોઈએ નહીં. હા, એ પાછો આપણે ચોંટાડી દઈશું. થઈ ગયું? એવી રીતે તમારે બધાએ હાલવાનું છે વારાફરતી. હું જેને કહું ઈ ઊભા થઈને એની ઉપર હાલશે. હો, જો થઈ ગયું ને? સમજાઈ ગયું શું કરવાનું છે ઈ? હાલો, હવે હું લાઈનમાં જેમ કહું ને એમ બધાએ હાલવાનું છે. ઊભા થાવ. હા હા, ભલે જાય ચાલ. આખા માથે મૂકવાનું છે પૃથ્વીભાઈ. હા, મૂકો. હા, સરસ, વેરી ગુડ. ચાલો, સરસ. પૃથ્વીભાઈ માટે તાલી પાડો. બે પગ, બે પગ મૂકતા જવાના રાજવીરભાઈ. હા, પૃથ્વીભાઈ બેસ જાઓ, ભલે વરરાજો હોય ત્યાં. હા, સરસ, વેરી ગુડ. ચાલો, રાજવીરભાઈ માટે તાલી પાડો. પ્રતિકભાઈ, એમ હોય? તમે મોટા છો તોય ભૂલ કરી. હે, એવી રીતે નથી હાલવાનું. ચાલો, હવે કોણ આવશે? ઋષિભાઈ આવો. હા, જો એમ હાલવાનું. સરસ, વેરી ગુડ. ઠેકડો નહીં મારી જવાનો પ્રતિકભાઈ. વેરી ગુડ. ચાલો, ઋષિભાઈ માટે તાલી પાડો. ચાલો, લક્ષભાઈ આવો. હા, આખું વીખી નાખો. સરસ, વેરી ગુડ. ગોળ વર્તુળ શેપમાં આપણે રાખેલું હતું. વર્તુળમાં દોરી રાખી હતી ને? જો હવે સાપ કેમ હાયલો જતો હોય એવી રીતે સર્પ આકારમાં રાખી ને દોરી. હાલો, હવે એની ઉપર આપણે હાલવાનું છે. જેને કહો ને એને એની ઉપર હાલવા આવવાનું છે. ચાલો, પાર્થભાઈ આવો. સરસ, વેરી ગુડ. ચાલો, પાર્થભાઈ માટે તાલી પાડી દો. ચાલો, પ્રિયાંશીબેન નો વારો. પ્રિયાંશીબેન જાઓ. હા, સરસ. હાલો, પ્રિયાંશીબેન માટે તાલી પાડો. આરવભાઈ ઊભા થાવ. હા, સરસ, વેરી ગુડ, શાબાશ. અરે વાહ. હાલો, આરવભાઈ માટે તાલી પાડો. ચાલો, ધ્રુપલભાઈ આવો. વેરી ગુડ, સરસ. ધ્રુપલભાઈ માટે તાલી પાડી દો. વાર્તા નામ શું છે? હાથી અને વાંદરો.
જો, એક હતો હાથી ને એક હતો વાંદરાભાઈ. હાથીનું નામ શું હતું? તો કે હિપ્પુજી, ને વાંદરાભાઈનું નામ બકુજી. એ બે પાક્કા મિત્રો હતા, દોસ્તાર હતા. બે શું હતું? પાક્કામાં પાક્કા દોસ્તાર. ને બે ગાય. હાથીભાઈ શું ગાય? મને વહાલું વહાલું લાગે રે બકુજીનું નામ. વાંદરાભાઈ શું ગાય? મને વહાલું વહાલું લાગે રે હિપ્પુજીનું નામ. એમ બે ગીત ગાય ને જંગલમાં ફરે. વાંદરાભાઈ ઝાડવા ઉપર ચડે, કેરી પાડી દે ને હાથીભાઈના સૂંઢમાં મૂકીને ખવડાવે. પછી વાંદરાભાઈ હાથીભાઈ સૂંઢમાં પાણી ભરીને વાંદરાભાઈને નવડાવે. ને વાંદરાભાઈ પછી ગાય, મને વાલું વાલું લાગે રે હિપુજીનું નામ. હાથીભાઈ ગાય, મને વાલું વાલું લાગે રે બકુજીનું નામ. તો.